આજના પ્રાયોજક છે પવનપુત્ર એનર્જી.
આજરોજ જેતપુરમાં મુસ્લિમ ધર્મના ધર્મગુરુ મોહમ્મદ પૈગંબર સાહેબનો પંદરમો વર્ષમાં વિલાદતનો દિવસ હતો, ત્યારે મુસ્લિમો દ્વારા જેતપુરના મંગલાસિયા સુલતાનના તાકિયામાંથી એમજી રોડ, સ્ટેશન ચોક, ચાંદની ચોક થઈને કૌરશા પીરની દરગાહ સુધી જુલુસ મુબારક કાઢવામાં આવ્યું હતું અને તેમાં ચોકે ચોકે છબીલો દ્વારા લાણો પણ આપવામાં આવી હતી. જેમાં જેતપુરના સ્ટેશન ચોક ખાતે ગણપતિની પંડાલની બાજુમાં છબીલો જોવા મળી હતી, ત્યારે કોમી એકતાના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. Indrajit Bhati, V India news, Jetpur.
જ્યાં તમે તમારા ઘર, factory, apartment, school, college, hostel તેમજ આપની જમીન પર સોલાર પ્રોજેક્ટ કરી આપીશું. તો રાહ શેની જુઓ છો? તો આજે જ કોન્ટેક્ટ કરો પવનપુત્ર energy. Contact number seven three five nine four seven five seven nine zero, seven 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 double eight one five double six four.